ગુજરાતમાં ખેડૂતોને મજૂર વર્ગની ભરોસાની સરકાર છતાં ખેડૂતોને મજૂર વર્ગની હાલત ખરાબ કેમ? ગુજરાતમાં ભાજપ સરકારને ખેડૂતોને મજૂર વર્ગ દ્વારા ખોબલે ને ખોબલે મત આપવામાં આવ્યા છે, પરંતુ હવે આ વર્ગને સમજાઈ ગયું છે કે ભાજપ સરકાર ખેડૂતો અને મજૂર વર્ગની સરકાર હોવા છતાં બરબાદીનો તમાશો જોઈ રહી છે. હાલ સમગ્ર ગુજરાતમાં વીસ દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે અને વરસાદનું આગમન વહેલું થવાથી એક પણ ખેડૂત એવો નથી કે જેને પચાસ હજારથી લઈ બે લાખ સુધીનું નુકસાન ન વેઠવું પડ્યું હોય. ઉનાળુ પાક વહેલા વરસાદના કારણે ખેતરમાં જ કોવાઈ ગયો છે અને આ નુકસાનના કારણે ખેડૂતોને મજૂરોને આર્થિક રીતે ભારે ફટકો પડ્યો છે. આખા ગુજરાતમાં કરોડોનું નુકસાન થવા પામ્યું છે, ત્યારે અરવલ્લી જિલ્લામાં ભારે નુકસાન થવા પામ્યું છે, પણ આ ઉદ્યોગકારોની સરકારના પેટનું પાણી પણ હલતું નથી. ખેડૂતોની હાલત અતિ ગંભીર હોવા છતાં સરકાર સર્વે કરવાનું કોઈ વિચારી રહી નથી. સરકારને જો ખેડૂતોની ચિંતા હોય તો એક નજર ખેડૂતો પર પણ કરે ને જલ્દીથી જલ્દી નુકસાનીનો સર્વે કરાવી ખેડૂતોને મદદરૂપ થાય તેવી આશા ખેડૂતો અને મજૂર વર્ગ રાખી રહ્યો છે. રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.